Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય
ગુજરાતના પનોતા પુત્ર એવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપનો વિજયરથ આગળ વધી રહ્યો છે, ત્યારે ગાંધીનગર ખાતેના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ધોળકા ધંધુકા બેઠકના ધોલેરા, પાટણ જિલ્લાના જંગરાલ ગામના એક સહિતના કોંગ્રેસના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના નેતાઓએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. આ પ્રસંગે પ્રદેશના અધ્યક્ષ સીઆર પાટીલ, એક સંગઠન નેતાઓ અને સ્થાનિક BJPના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આગેવાનો જે છે કોંગ્રેસમાંથી 4 તાલુકાના અને એક પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય જે છે તે ભાજપમાં જોડાયા છે, શું કહેશો?
આપણે સૌ જાણીએ છીએ કે મોદી સાહેબના વિકાસ અને રાષ્ટ્ર માટેની ભાવનાથી મારી સાથે જિલ્લા પંચાયતના એક પૂર્વ સદસ્ય અને 4 તાલુકા પંચાયતના ચાલુ ડેલિગેટ કોંગ્રેસના અને તેમની સાથે બીજા આગેવાનો, ક્ષત્રિય સમાજના પણ આગેવાન જોડાયા છે. તો મોદી સાહેબના જે વિશ્વાસ મોદી સાહેબમાં જેને મૂક્યો છે એટલા માટે સૌ પ્રેમથી એ લોકોએ મને વાત કરી કે અમારે પણ તમારી વિચારધારામાં જોડાવવું છે. એટલા માટે આપ સૌ જોવો છો કે આજે 35 ધોલેરાના 35 આગેવાનો આપણી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એની સાથે સાથે કેયુરભાઈ બારોટ જંગરાલના છે, પાટણ જિલ્લાના છે, મારા ખાસ મિત્ર છે, એ પણ બારોટ સમાજનું એક મોટું માથું છે. એ પણ આપણી વિચારધારા સાથે મોદી સાહેબ, સીઆર પાટીલ સાહેબ, આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, જ્યારે ગુજરાતની અંદર આટલો બધો વિકાસ થઈ રહ્યો છે ત્યારે અને વિશ્વાસથી વિકાસ, એના લીધે સૌ આગેવાનો આપણી સાથે જોડાતા જાય છે. ગઈકાલે જ મારા અધ્યક્ષસ્થાને એક ક્ષત્રિય સમાજ, કારડિયા સમાજ, ગરાસિયા સમાજનો એક 150-200 આગેવાનો ગઈકાલે સાળંગપુર મુકામે એ પણ જોડાયા છે.
શંકરભાઈ,
ચાલે છે એમાં તળપદા કે ચુંવળી એવું કંઈ છે જ નહીં અમારા જિલ્લામાં. એ તો ખાતી અપક્ષો કે અમારા વિરોધીઓ એ અફવા ફેલાવે છે. તળપદા હોય કે ચુંવળિયા હોય, એક જ મગની બે ફાયદું છે, એક જ બાપના વસ્તાર છે, આ બધા માંધાતાના વસ્તારો છે, એટલે એવું કંઈ છે જ નહીં. અને ભારતીય જનતા પાર્ટી તરફી આજે તમે જુઓ, ગઈકાલે પણ સોઢી મુકામે એકલા તળપદા કોળી સમાજના 2000 માળાનું ફંક્શન અમે કાળુભાઈના અધ્યક્ષસ્થાને કર્યું અને સંપૂર્ણ બધાએ દિલથી ટેકો જાહેર કર્યો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાને.
વેગડ સાહેબ,
કામ જ આ છે ને, બાકી એવું કંઈ સમાજ ઉપર એની અસર થાય કે સમાજના આ વિડીયોના હિસાબે સમાજ ભારતીય જનતા પાર્ટી થોડોક અગલો થાય એવો કોઈ વિષય જ નથી. કોળી સમાજ અત્યારે સમજુ છે, શાણો છે અને ખૂબ સમજદારથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ સાથે એટલા માટે કે મોદી સાહેબ ચૂંટણી લડે છે એવું અમે માનીએ છીએ.
શક્તિસિંહ તો કંઈક અલગ કહી રહ્યા છે.
હા.